પંચમહાલ જિલ્લાના હાલોલ નજીક આવેલ આદિત્ય બિરલા કંપનીમાં કાલોલ તાલુકાના સુરેલી ગામના પટેલ કમલેશ છેલ્લા 30 વર્ષથી કામ કરતા હતા. કંપનીમાં ફરજ પર હતા તે દરમિયાન તેઓની તબિયત લથડી હતી, જેને કારણે તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં 2 દિવસની સારવાર બાદ કમલેશ પટેલનું કરુણ મોત નીપજ્યું હતું. ઘટનાના બાદ મૃતકના પરિવારજનોએ મૃતદેહને કંપની ગેટની પાસે મૂકી દઈને કંપની સામે રોષ વ્યક્ત કર્યો હતો, જ્યારે અન્ય કર્મચારીઓએ પણ હોબાળો મચાવ્યો હતો. ઘટના અંગેની જાણ થતાં જ પોલીસ કાફલો પણ કંપની પર દોડી આવ્યો હતો. જોકે મૃતકના પરિવારજનોએ કંપની પાસે યોગ્ય વળતરની માંગણી કરી હતી, જ્યારે પોલીસ દ્વારા કાયદો અને વ્યવસ્થા ન ખોરવાય તે માટેના પ્રયાસો કરવામાં આવ્યા હતા.
શનિવારે બનાવ બનેલો હતો કંપનીમાં જ. તો તૈયાર ક્લાસમાં હાલોલ લઈ ગયા હતા, દાખલ કર્યા હતા. હાલોલ એથી હાલોલ દવાખાનાથી તો આગળ લખી આપ્યું, પણ કંપની એથી છોડી દીધા અમને. પછી તમારી જવાબદારી, અમે જવાબદારી અહીંથી ના લઈ શકીએ એવું કીધું. તો અમે ત્યાં લઈ ગયા, પણ અમુક ત્યાં બહુ એટલું બધું નથી પરિસ્થિતિ સારી કે આગળ ના જઈ શકીએ એમ. પછી.
રવિવાર સુધી એમને સારું હતું, રવિવાર સોમવાર સુધી સારું હતું. સોમવાર અચાનક જ એમની તબિયત બગડી રાતે, તો અમને પમ્પિંગ કરવાનું કીધું. પમ્પિંગ અમે સોમવાર સાંજ સુધી અમે કર્યા કર્યું, પણ અમારો કેસ બગડ્યો નહીં. કંપનીને અમને અમારી એક એવી રિક્વેસ્ટ છે કે તમે આપવા પાત્ર તો જે છે કંઈ છે એ મળવા પાત્ર કંપની તરફથી છે, પણ ઓન ડ્યુટી જે કંઈ કંપનીમાં થયું છે તો કંપની તરફથી અમને જે કંઈ વળતર મળે. મારી બહેનની આગળ 45થી 50 વર્ષની ઉંમર થઈ ગઈ છે અને મારા બે ભાણિયા છે અને એક ભાણી છે, તો એમની જીવાદોરી આગળ ચાલે એના માટે કંપનીને અમારી અપીલ છે કે તમે એમના માટે કશું કરી આપો. બસ એટલી મારી રિક્વેસ્ટ છે તમને.